કલોલ તાલુકાના છત્રાલ ગામે the L L Zaveri high school ખાતે તાલુકા કક્ષાનું વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ ભવ્ય રીતે યોજાયું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, સુંદર શાળા વિકાસ સંકુલ કલોલ તેમજ છત્રાલની બે શાળાઓ the A L Zaveri high school અને નીમા ઉચ્ચતર માધ્યમિક શાળાના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું. પ્રદર્શનનો શુભારંભ જિલ્લા તાલુકા શિક્ષણ અધિકારીઓ, છત્રાલ ગ્રામ પંચાયતના સરપંચ સંગીતાબેન પટેલ તથા અન્ય આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યું. કુલ પિસ્તાલીસ ગામોની શાળાઓના વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન અને આધુનિક ટેકનોલોજી આધારિત પ્રોજેક્ટ રજૂ કર્યા, જેમાં હવા, પાણી, પ્રદૂષણ નિયંત્રણ, ખોરાક, ભેળસેળ તપાસ, હવાનું શુદ્ધિકરણ, પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ અને ખેતીમાં સોલાર એનર્જી ઉપયોગ જેવી નવીન વિચારધારાઓનું પ્રદર્શન કર્યું. ટ્રસ્ટી નવીનભાઈ પટેલે આવા કાર્યક્રમના યજમાન બનવા શાળાને મળેલો અવસર ગૌરવપૂર્ણ ગણાવ્યો, જ્યારે આચાર્યએ આવા વિજ્ઞાન મેળા વિદ્યાર્થીઓની ક્ષમતાઓ વિકસાવવા મહત્વપૂર્ણ હોવાનું જણાવ્યું હતું.
આ મેળા gujarat સરકારના અનુસંધાને જે કાર્યક્રમ થાય છે વિજ્ઞાન મેળાના આયોજનનો, એના માટે અમારી શાળા અમારી શાળાની પસંદગી કરવામાં આવી છે. એના ભાગરૂપે અમે આયોજન કરેલ છે અને આ જે સંસ્થા અમારી છે, અવારનવાર આવા આયોજનમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે, તાલુકાનો કે જિલ્લાનો કાર્યક્રમ હોય તો એમાં ભાગ લઈને જ્યારે અમારા ભાગે આયોજન કરવાનું આવે છે ત્યારે અમે કેળવણી મંડળ વતી અને ગામમાં પંચાયતમાં અમારા સરપંચશ્રી અને સભ્યશ્રી પણ અમને સહયોગ આપી આયોજનમાં ગામ લોકોને અને કલોલ તાલુકાના બધી શાળાઓને પ્રોત્સાહિત.
એ gujarat શિક્ષણ અને તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને જીસીઈઆરટી પ્રેરિત અને અમારી સુંદરમ શાળા વિકાસ સંકુલ એટલે કે કલોલ તાલુકાનું આજનું તાલુકા કક્ષાનું એટલે કે એસવીએસ કક્ષાનું આજનું આ વિજ્ઞાન મેળાનું આયોજન અમારી સંસ્થામાં કરવામાં આવેલું છે. અંદાજિત પિસ્તાલીસ જેટલી શાળાઓએ સમગ્ર કલોલ તાલુકામાંથી આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધેલ છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની થીમ હતી વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ. સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ, એટલે કે મુખ્યત્વે આ ચાર વિષયો જે છે, વિજ્ઞાન, તકનીકી, એન્જિનિયરિંગ અને ગણિત વિષયને લગતા વિવિધ પ્રકારના મોડેલ આ પ્રોજેક્ટ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા છે. આની પહેલાં ઘણી ઘણી વખત વિજ્ઞાન મેળાનું આયોજન આ સંસ્થામાં થયેલું છે. આમ કેવું હોય છે કે દર વર્ષે તાલુકા વાઇઝ અલગ અલગ શાળાઓને આનો આની આનો અવસર પ્રાપ્ત થતો હોય છે. આ વર્ષે આ અવસર અમને પ્રાપ્ત થયો છે. આજના કાર્યક્રમમાં માનનીય જિલ્લા શિક્ષણાધિકારી.
આ વિજ્ઞાન મેળાથી અમને ઘણું બધું માર્ગદર્શન મળ્યું છે અને ઘણું શીખવા પણ મળ્યું છે કે વિજ્ઞાનમાં કેવી કેવી ટેકનોલોજી છે અને કેવી કેવા પ્રકારની ખેતીઓ થાય છે. અને અમારા માર્ગદર્શન શ્રી દેવેન્દ્ર સરનું પણ ખૂબ ખુશીથી અભિનંદન કરું છું. બસ.
આજે તમે જે એક મિનિટ, આજે તમે જે વિજ્ઞાન મેળામાં ભાગ લીધો છે, કયો પ્રોજેક્ટ રજૂ કર્યો છે?
સોલાર પંપ વિશે.
એનો શું ફાયદો છે?
ખેડૂતોને ફાયદો થાય છે તેનાથી.